આઠ મહિનાનો જેલવાસ, એકસો બાવીસ કરોડ એક વર્ષમાં જમા કરાવવાના અને ગુજરાત હાઈકોર્ટની રાહત. આ મામલો છે બીઝેડ ગ્રૂપ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં બહુ ચકચારી જે પ્રકારની આ છેતરપિંડીની ઘટના સામે આવી હતી, જેને લોકો પોન્ઝી સ્કીમ તરીકે ઓળખે છે, તે બીઝેડ ગ્રૂપ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રુપ. આ મામલો ગુજરાતમાં ખૂબ ચગ્યો, ખૂબ ચર્ચાયો, મીડિયાની હેડલાઇન પણ બની અને ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થયા પછી તે પોતે આઠ મહિનાનો જેલવાસ ભોગવે છે અને અંતે આજે ગુજરાત હાઈકોર્ટે તેમને જામીન આપ્યા છે અને એક વર્ષ દરમિયાન આ રોકાણકારોના જે પૈસા છે તે તેમને દર મહિને જમા કરાવવાના છે. અને જે પ્રકારે અમદાવાદ ગ્રામ્યની સેશન કોર્ટમાં તેમણે પાંચ કરોડ જામીન પહેલા પણ જમા કરાવી દીધા છે. આ સમગ્ર ઘટનાને લઈને આ બીઝેડ ગ્રુપના એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના જે વકીલ છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
જી, નામદાર હાઈકોર્ટની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે જામીન અરજી ફાઇલ કરવામાં આવેલી, જે પેન્ડિંગ હતી, જેની અંદર નામદાર જીપીઆઈડી કોર્ટમાં પાંચ કરોડ રૂપિયા જમા કરાવ્યા હતા અને ત્યારબાદ અમારા દ્વારા નામદાર હાઈકોર્ટને શરત મૂકવામાં આવેલી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જેલમુક્ત કરવામાં આવે છે તો જેલમુક્ત કર્યાના બાર મહિનાની અંદર એકસો બાવીસ કરોડ રૂપિયા જીપીઆઈડી કોર્ટની અંદર જમા કરવામાં આવશે, જે રોકાણકારોને તેમના નાણાં મળી જશે. ફાઇનલી આજે નામદાર હાઈકોર્ટનો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે તેમના દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપવામાં આવ્યા છે અને તે જામીન પર મુક્ત થશે.
શું તમે કન્ડિશન મૂકી હતી કોર્ટ સમક્ષ, કઈ બાહેધરી આપવામાં આવી, તે શું ઘટના હતી?
જી, નામદાર હાઈકોર્ટ સમક્ષ અમે લોકોએ પહેલાં પ્રી ડિપોઝિટ પેટે પાંચ કરોડ રૂપિયા જમા કરવાની શરત મૂકેલી. ત્યારબાદ પહેલા મહિને બે કરોડ, બીજા મહિને બે કરોડ, ત્રીજા મહિને ત્રણ કરોડ અને બાકીના જે એમાઉન્ટ વધે છે એકસો બાવીસ કરોડ રૂપિયાની અંદર, એ બાકીના નવ મહિનાની અંદર જમા કરવા માટે બાહેધરી આપવામાં આવેલી, જેમાંથી જીપીઆઈડી કોર્ટ સમક્ષ પ્રી રિલીઝ થાય એ પહેલાં પાંચ કરોડ રૂપિયા ગયા અઠવાડિયે જમા કરવામાં આવેલા.
સર, કેટલા સમયથી ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાં છે અને કેટલા સમય બાદ બહાર આવશે?
જી, છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસે આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જેથી આજે કુલ નવ મહિના કહી શકાય. ટોટલ આઠ મહિનાથી ભૂપેન્દ્રસિંહ ઝાલા બહાર છે. છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની સત્યાવીસ બારે ધરપકડ કરવામાં આવેલી અને આજે મતલબ છવ્વીસ આઠના દિવસે, મતલબ આઠ મહિનાથી જેલની અંદર છે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને આઠ મહિના બાદ તેઓ જામીન મુક્ત થવાના છે.
આમ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે એક લાંબો સમય જેલવાસ ભોગવ્યા હતા અને તેમને ગુજરાત હાઈકોર્ટે અંતે જામીન આપ્યા છે અને જામીન કેટલીક શરતોને આધીન આપ્યા છે. જે રોકાણકારો છે તે રોકાણકારોને નિયમિત તેમને નાણાંની ચૂકવણી કરવી પડશે, તેના આધારિત તેમને જામીન આપ્યા છે. અને બીઝેડ ગ્રૂપ વખતે જે દલીલો કરી હતી તે એડવોકેટ વિરલ પંચાલની દલીલોના આધારે આ તેમને જામીન આપવામાં આવ્યા છે અને કહ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે પ્રકારે ધરપકડ થઈ હતી ત્યારથી અત્યાર સુધી કોઈ પણ પ્રકારના જે નાણાં છે તે ડિફોલ્ટ નથી થયા અને પ્રથમ તબક્કામાં તેમણે આ ગ્રામ્ય સેશન કોર્ટમાં પાંચ કરોડ જમા પણ કરાવી દીધા છે અને સમયાંતરે તેમણે આ રોકાણકારો છે, આ રોકાણકારોના નાણાં છે તે ચૂકવવાની પણ ગુજરાત હાઈકોર્ટમાં તેમના વકીલે દલીલ કરી છે. આમ ગુજરાતમાં બહુ ચર્ચિત ભૂપેન્દ્રસિંહ ઝાલાના કેસમાં અંતે તેમને જામીન મળ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.